અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આપણી શાળાનું નામ જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ ચાર. આજે તારીખ છે ત્રેવીસ બે બે હજાર એકવીસ અને વાર છે આજે મંગળવાર. વિષય કોમ્પ્યુટર અને વિષયાંક પાઠ ચાર પેઇન્ટ. ચાલો, એમાં આપણે શું જોઈ ગયા હતા? નંબર ચૌદ સુધી જોઈ ગયા હતા, બરાબર? એમાં લખાણ ઉમેરવામાં પારદર્શક પશ્ચાતભૂ, એમાં આપણે ટ્રાન્સપરન્ટ શીખી ગયા હતા, બરાબર? હવે આપણે નંબર પંદર લખાણ ઉમેરવા ઓપેક્યુ બેકગ્રાઉન્ડ એ શીખીશું. આપણે ટ્રાન્સપરન્ટ શીખી ગયા, હવે આપણે શીખીશું લખાણ બીજી બે રીતે ઉમેરી શકાય, એક ટ્રાન્સપરન્ટ રીતે ને એક ઓપેક્યુ બેકગ્રાઉન્ડ રીતે, બરાબર? તો એમાં આપણે જોઈએ ટ્રાન્સપરન્ટ આપણે જોઈ ગયા, બરાબર? કે આપણે ચિત્રની ઉપર જ લખાણ લખી શકીએ એ જોઈ ગયા. હેપી દિવાળી લખ્યું હતું, બરાબર ને? હવે આપણે નંબર પંદર જોઈએ તો એમાં પેઇન્ટ શરૂ કરો. પેઇન્ટ કઈ રીતે શરૂ કરી શકાય? તો યાદ છે તમને? દર વિડીયોમાં હું બોલું છું, દરેક વિડીયોમાં બોલું છું, કઈ રીતે શરૂ કરી શકાય? સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું, ઓલ પ્રોગ્રામ્સમાં ક્લિક કરીશું, પછી એસેસરીઝ અને પછી છેલ્લે પેઇન્ટ. એવી રીતે આપણે પેઇન્ટને ઓપન કરીશું, બરાબર? પછી દીવાનું ચિત્ર દોરો અને તેમાં કલર પૂરો. આપણે દીવાનું ચિત્ર પણ દોર્યું હતું, યાદ છે? આપણે નીચે દીવામાં આપણે પિંક કલર એટલે ગુલાબી કલર કર્યો હતો અને ઉપર પીળો કલર કર્યો હતો, બરાબર? પછી ટૂલ્સમાં ટેક્સ્ટ પર ક્લિક કરો. ટેક્સ્ટ પર આપણે ક્લિક કરીશું એટલે ખબર છે આપણે ડોટ ડોટવાળું આખું બોક્સ આપણને જોવા મળશે, એટલે દીવાની અંદર ટેક્સ્ટ બોક્સ દોરો. પછી મેનુ બાર પર ટેક્સ્ટ ટૂલ સાથે તમને ટેક્સ્ટ ટેબ પણ જોવા મળશે. ફોન્ટ અને બેકગ્રાઉન્ડમાં તમારી પસંદગી કરો. ફોન્ટ આપણે પસંદ કરીશું, બરાબર? ફોન્ટ ફેમિલીમાં લુસિન્ડા હેન્ડરાઇટિંગ પસંદ કરો. આપણે હેન્ડરાઇટિંગ કયા લઈશું? લુસિડા હેન્ડરાઇટિંગ. ને પછી તમે કોઈ પણ લઈ શકો, બરાબર? આ તો આપણી ચોપડીમાં આપ્યું છે એટલે હું બોલું છું કે લુસિડા હેન્ડરાઇટિંગ પસંદ કરો ને પછી વીસ પોઈન્ટ પસંદ કરો, એટલે સાઇઝ કેટલી પસંદ કરો? વીસ. પછી બોલ્ડ કરો, ઇટાલિક એટલે કે ત્રાંસું કરો અને પછી બેકગ્રાઉન્ડમાં ઓપેક્યુ પસંદ કરો અને ટેક્સ્ટ બોક્સ કેવું બદલાય છે તે જુઓ. જુઓ, અહીંયા તમને ચિત્રમાં દેખાય છે. જુઓ, પહેલાં તમને અહીંયા બતાવી દઉં કે આપણે લખાણ ઉમેરવા એ નંબર ચૌદમાં આ જોઈ ગયા, બરાબર? ટ્રાન્સપરન્ટ યાદ છે ને? હવે આપણે આ જોઈ રહ્યા છીએ ઓપેક્યુ, બરાબર? એમાં આપણે જુઓ વીસ પોઈન્ટ લુસિન્ડા હેન્ડરાઇટિંગ બોલ્ડ કર્યું, ઇટાલિક કર્યું, બરાબર? હવે આપણે અહીંયા જુઓ, તમને એક બોક્સ દેખાય છે આવું, કારણ કે આપણે આ ટેક્સ્ટ પર ક્લિક કર્યું છે એટલે આપણને આ બોક્સ અહીંયા જોવા મળશે. બોક્સનો કલર કયો છે? સફેદ. જો આપણે કલર સફેદ જોઈતો હોય તો આપણે કલર ટુમાં, તમને ગમે તે કોઈ પણ કલર જોઈતો હોય તો આપણે કલર ટુમાંથી કલર પ્લેટમાં પસંદ કરીને અહીંયા બીજો બીજો કલર પણ આપણે લઈ શકીએ છીએ. હવે આપણે અહીંયા લખીશું, બરાબર? લખાણ ટ્રાન્સપરન્ટમાં આપણે આ જે ગુલાબી ગુલાબી કલરનું આપણું કલર કર્યું છે એની ઉપર લખેલું હતું, પણ હવે આમાં ઓપેક્યુમાં આપણે આ જે વ્હાઇટ આપણે કલર કર્યું, બેકગ્રાઉન્ડ લીધું, એમાં આપણે કલર કરીશું, બરાબર? યાદ રાખો, નંબર એક, જ્યારે તમે લખાણ ટાઈપ કરવા પશ્ચાતભૂત તરીકે ઓપેક્યુનો ઉપયોગ કરો ત્યારે ડિફોલ્ટ સિલેક્શન તરીકે તમને સફેદ ટેક્સ્ટ જોવા મળશે. આપણે હમણાં જોયું સફેદ ટેક્સ્ટ, બરાબર? જો તમારે રંગીન ટેક્સ્ટ જોઈતું હોય તો કલર ટુમાં ક્લિક કરો અને કલર પ્લેટમાંથી કલર પસંદ કરો. પસંદ કરેલા કલ કલરથી ટેક્સ્ટ બોક્સ ભરાઈ જશે. મેં હવે હમણાં તમને કીધું ને કે તમને બીજો કોઈ કલર જોઈતો હોય તો આપણે કલર ટુના કલર પ્લેટમાંથી આપણે પસંદ કરી શકીએ છીએ. પછી કલર વન પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી બ્લેક કલર પસંદ કરો. હવે આપણે લખાણ લખવું છે તો બરાબર, તો બ્લેક કલરથી લખીશું ને પછી એમાં ટાઈપ કરો હેપી દિવાળી. તો કઈ હેન્ડરાઇટિંગ આવશે? લુસીડા હેન્ડરાઇટિંગ, કારણ કે આપણે એ કર્યું છે, બરાબર? ટેક્સ્ટ બોક્સ કાઢવા માટે ડ્રોઈંગ એરિયામાં કોઈ પણ જગ્યાએ ક્લિક કરો. જે ડોટ ડોટવાળું આપણે ટેક્સ્ટ બોક્સ દેખાય છે એને આપણે કાઢવા માટે આપણે કોઈ પણ જગ્યાએ ક્લિક કરીશું તો આપણે જુઓ અહીંયા દેખાય છે, તો આપણું ટેક્સ્ટ બોક્સ અહીંયા દેખાય છે તમને, ને ટપકા ટપકાવાળું જતું રહ્યું, કારણ કે એ ટપકા ટપકાવાળું બોક્સ હોય તો આપણે કોઈ પણ જગ્યા પર ક્લિક કરીશું તો એ બોક્સ પણ અહીંયા દેખાશે નહીં. ને પછી ચિત્રને સેવ કરો અને પેન્ટ વિન્ડો બંધ કરો, બરાબર? આપણે શું જોઈ ગયા કે લખાણ કઈ રીતે ઉમેરવું, બરાબર? ચાલો હવે આપણે એ ચિત્રને સિલે સોરી સેવ કરવું હોય તો સેવ કરતાં પણ મેં તમને બતાવ્યું છે કે સેવ કઈ રીતે કરી શકાય, બરાબર ને? પછી આપણે ચિત્રને સેવ કરો અને પેન્ટ વિન્ડો બંધ કરો. ચાલો અહીંયા આપણું પાઠ ચાર પેન્ટ પૂર્ણ થાય છે. હવે આપણે સ્વાધ્યાય પોથી ચાલુ કરીશું, બરાબર? જે સ્વાધ્યાયમાં ખાલી જગ્યા અને ખરા ખોટાને જે કંઈ પણ છે એ હવે આપણે આગળની વિડીયોમાં જોઈશું. Thank you.